તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે તલના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સફેદ તલની બજારમાં મંડીઓમાં મણે રૂપિયા ચાલીસ વધી ગયા છે. સાઉથ કોરિયાના તલના ટેન્ડરમાં ગુજરાત અને ભારતના નિકાસકારોને તેર હજાર ટનનો ઓર્ડર મળ્યો છે, પરંતુ તેની ડિલિવરી ડેટ જુલાઈ છે અને જૂન મહિનામાં શિપમેન્ટ કરે તો જ સમયસર પહોંચી શકે તેવી સ્થિતિમાં છે. બીજી તરફ ગુજરાતમાં વરસાદને કારણે ઉનાળુ તલની આવક લેટ થઈ ગઈ છે અને ક્વોલિટીને મોટી અસર પડી હોવાથી સારા માલ નિકાસકારોએ સમયસર મળે એ માટે શોધવા જવું પડે તેવી સ્થિતિ છે. સફેદની બજારમાં આ જ સ્થિતિથી ગમે ત્યારે બે પાંચ રૂપિયાની તેજી આવી જાય તેવી ધારણા છે. મે મહિનો અડધો પૂરો થવા આવ્યો હોવાથી સફેદ તલની હજી ત્રણ હજાર બોરી પણ આવતી નથી અને જે આવક આવે છે તેમાં નબળી ક્વોલિટીના તલ વધારે જોવા મળે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.